મહાશિવરાત્રીના દિવસે ભગવાન શિવના દર્શન કરવા, જળ ચડાવવા માટે દેશભરમાં તેમજ વિદેશોમાં પણ ભાવિક ભક્તોની ભીડ જોવા મળે છે. સુરતના કતારગામ વિસ્તારમાં આવેલું પૌરાણિક શિવ મંદિર એવું શ્રી કંતારેશ્વર મહાદેવ મંદિરમાં શ્રદ્ધાળુઓની આજે મહાશિવરાત્રી હોવાથી ખૂબ જ મોટી સંખ્યામાં ભીડ ઉમટી પડી. હાલમાં મહાકુંભનો સંયોગ હોવાથી પણ લોકો શ્રદ્ધાપૂર્વક મહાદેવજીના દર્શને આવ્યા હતા. ત્યારે શિવ મંદિરોનો તાપી પુરાણમાં પણ ઉલ્લેખ છે, તેવા શ્રી કંતારેશ્વર મંદિરમાં ભક્તો દ્વારા શુદ્ધ ઘીના કમળ પણ ચડાવવામાં આવ્યા હતા. ત્યારે આ ઉપસ્થિત ભાવિક ભક્તો સાથે અમારા સંવાદદાતાએ વાત કરી હતી. મહાવેશ રાણાનો રિપોર્ટ, surat.
Tejas Shantilal Choksi, કાંતાશ્રમ મહાદેવના શિવ ભક્ત. આજ રોજ પાવન પવિત્ર દિવસ મહાશિવરાત્રી અને અતિ પાવન દિવસ અને પૂર્ણ ઐતિહાસિક મંદિર અને પ્રાચીન મંદિર શ્રી કંતાશ્રમ મહાદેવ કતારગામ. આજ રોજ અતિશય ભક્તોની ભીડ અને એની સાથે અસહ્ય ભક્તોને દર્શન કાંતાશ્રમ મહાદેવ દાદાના. અને આપ અહીં નિહાળી શકો છો કે અમારા જે વારેદાર છે શૈલેષભાઈ ગોસ્વામી, એમણે પચાસ સ્વયંસેવકોને પાસ આપીને અહીં સેવા કરાવી છે કે બહેનોની અને ભાઈઓની લાઈન જુદી. સવારે બાર વાગ્યાથી અને રાત્રે બાર વાગ્યાથી અતિરેક ભક્તોનો પ્રવાહ ચાલુ છે અને આજે રાતે ત્રણ વાગ્યા સુધી પૂજા ચાલશે, દર્શન ખુલ્લા રહેશે. ત્રણ વાગ્યા પછી ઘીના કમર ચડશે અને ભક્તો માટે સવારે છ વાગે એ દર્શન અમે ખુલ્લા મૂકીશું. અને એ ઘીના કમળનું જે ઘી છે એ ઘીનું સૌથી મોટું મહત્વ એ છે કે એ ઘી કોઈ કન્યા જેને સંતાન નહીં થતું હોય તો કાંતા દાદાના ઘીના કમરના ઘીના સીનો શીરો ખાય તો એ કન્યાને અતિરેક કોઈ પણ સંજોગોમાં સંતાનની પ્રાપ્તિ થાય છે.